હે લે, આ મારે તને પૂછપરછ કરવાની હતી. મોટા માણસો કઈ પૂછપરછ કરવા ન દીધી. ઓલું ઇન્ટરવ્યુ કે ને, મારે તારું ઇન્ટરવ્યુ લેવાનું હતું, કાંઈ લેવા ન દીધું.
તે હું ઇન્ટરવ્યુ લેવાનું હતું? હવે તો હું આપણા લગ્ન થઈ ગયા.
તે એવું થોડું કાંઈ ન આવડતું, છૂટાછેડા કરી નાખ્યું.
તે હું પૂછવાનું છે? પૂછો તો, આવડતું છે તો કહીશ.
જો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ તને એવું ચલાવતા આવડે?
નહીં, મને એવું ચલાવતા નથી આવડતું. તમને આવડે છે?
હા.
તો તમે ચલાવી લેજો, હું તમારી પાછળ બેસી જાઉં.
એટલે તું કઈ કામ જ હરખું ન કરતી. આ રોટલી બળાઈ ગયેલી હતી.
તે તમારે બીજી બનાવી નખાય ને.
આ દુકાને આજ હરકી વાળેલો હતી.
તે ઈ વાળી નખાય, એમાં શું થઈ ગયું?
લુગડા હરકા નો ધોયેલા, તે શું કરવું?
તે તમારે બીજા લઈ આવાય.
તું વાત વાતમાં બીજું બીજું કરે. આ બાઈ એને હારી.
તે ઈ બીજી લઈ.
કા બોલ, લેવું?
પેલા આ મારા આઈફોન લેવો છે.
હં. તે જો, આપણી પાસે કઈ પૈસા છે નહીં, તારી પાસે હોય ને તો લઈ લે આઈફોન.
તે પૈસા તો મારી પાસે નથી.
તો?
તો હવે શેનો લેવો?
કાંઈ નહીં, એકાદી કિડની વેચ નખાય.
તે કેટલી તો હું બે આણામાં લઈને આવી.
હવે એ કિડની નહીં, કેટલી નહીં.
તો?
કિડની, કિડની અહીં આવે ને આપણે કિડની, એ તું કઈ કેસો?
હું તો ઓલી સા ભરવી આપણે ઈ.
ભગવાન હારા.
હા, ધોવા થઈ ગયા.
હે, તું નિશાળે ગઈ હતી ને?
હા, એ કુણાલના ટીચરનો ફોન આવ્યો હતો, તે ગઈ હતી.
તે શું કીધું ટીચરે?
કાંઈ નહીં, એ તો મને કહેતા હતા કે તમારા કુણાલને તમે નિશાળે શું કામ મોકલો છો?
તે પછી તે શું કીધું એને?
મેં કીધું કે ભણવા મોકલવી છે.
તે પછી?
તે એને મને કીધું એને કાંઈ આવડતું જ નથી.
હા, તે પછી તે શું જવાબ આપ્યો?
તે મેં કીધું કે એને કાંઈ આવડતું ના એટલે તમે નિશાળે મોકલવી છે, નકર તો અમારા ઘરની નિશાળ ન ખોલ નાખી. આ ઘરમાં બધું ખૂટી ગયું, તમે કાંઈ લાવી દો છો?
આ બધું લાવી હતી, બ્યુટી પાર્લરથી માંડીને ખાવા પીવાનું બધું અમારે જ લાવવાનું. ચા લેવા જવાની, ખાંડ લેવા જવાનું, બાટલો ખૂટે તોય અમારે જવાનું. તમારે રાંધવાનું તમારું હોય તોય બાટલો અમારે પુરાવા જવાનો. અમે ગમે નથી થાક્યા પાક્યા આવે તો કૂતરા ઘોડે વાહ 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 મંડાઈ પડો. અમને ક્યારેક ક્યારેક એમ થાય કે આમ રોઈ લેવી તાણી તાણી.
તે રોઈ લેવાય ને, તમને કોણ ના પાડે?
રોવા તમને મણ પાડોશી ને બધાને એમ થાય કે પાડો ભાંભરે કુ. એને લે, રસપુરી બનાવી, રસપુરી.
હા, તે બનાવી જ ખરા, પણ તમારે લોટ બાંધી દેવો પડે.
હું લોટ નહીં બાંધું.
નહીં બાંધો?
અરે બાંધું જ દે ને, લોટ તો બાંધું જ દે ને. બાદશાહ એની બેગમ માટે તાજમહેલ બાંધ્યો તો તારા માટે હું લોટ ન બાંધું?
હે અલી, આમ છે ને પેલા સતયુગ હતો તો એ આમ ગાયોની વારે સડતા ને બાયુની વારે સડતા ને કોઈની વારે સડતા ને એને વીર કહેવાતા. હવે આ કળયુગ છે, બરોબર? તો અત્યારે આમ શું કરે તો વીર કહેવાય?
હવે બાયુને સામું બોલે ને દેખાડે ઈ એના વીર કહેવાય.
આપણે એક મસ્ત મસ્ત પિક્ચર બનાવી, આમ કહાની એટલે એક નંબર કહાની બનાવી, કોઈ ન બનાવી ને ગામડાની કહાની આમ.
તે પણ તો એ કેવી રીતનું બનાવવાનું એ જરીક કાંઈક કયો તો ખરા.
એમાં છે ને આપણા છોકરા છે ને નાના, એ આમ ભેંહું લઈને સારવા જતા હોય લાકડી હાથમાં લઈને, એવું આમ સીન એવો ગોઠવશે ડુંગરામાં ને એમ.
તે પણ આપણા છોકરા નાના છે તો એને ભેહું મારે નહીં તો કાંઈક ખોટી ભેહું બનાવવી પડશે ને.
હા, એ વાત હશે, ભેહું તો બનાવવી પડે.
તે ખોટી ભેહું બનશે કોણ?
ओम नमो नारायण।
बाबा, आप क्या करते हो?
हम हाथ भी देखते हैं, कुंडली भी देखते हैं।
तो मेरा हाथ देख लो।
ये तुम्हारा हाथ जंजीरा वाला बगड़ा है, वो साफ करके आओ। ओ, तुम ये जंजीरा कब से खा रहे हो?
वो तो हम छोटे थे तब से।
तो ये तुम्हारी हाथ की रेखा है ना, वो साट साट के चले गए है। वो कुछ नहीं होगा।
હેલા.
હમ.
આ તમે કપડાં સીવડાવવાનું કહેતા હતા તે પાછા કેમ કાપડ પાછું લઈને આવ્યા?
એટલે પણ એ દરજી કેવો છે ને, મને કે લાંબી બાઈ હોય, લાંબી બાઈ છે મને કે. હું કહું નહીં, અમારે તો ટૂંકી બાઈ છે. તે કે લાંબી બાઈ હોય તો લેતા આવો. કાંઈ લાંબી બાઈ આપણે પાડોશીને લેવા જાય.
હવે એમ ન કીધું હોય.
તો?
એને કીધું હોય લાંબી બાંહનો શર્ટ લેતા આવો તો સીવી દઉં.
અહીં હું સિટીમાં જાઉં છું, તારે કાંઈ મગાવવાનું થાય?
મારે હાટુ રૂપાના હાર લેતા આવજો ને.
હા, તે હું સિટીમાં જાઉં છું, બરોબર.
તો આજ તો ગયા છે ઈ બજારમાં, તો સિટીમાંથી મેં મારી બેનપણી છે રૂપા, તો રૂપાનો હાર મગાવ્યો છે. તો હમણાં આવે ને તો પછી તમને બતાવું રૂપાનો હાર. તમે આવી ગયા?
થાકી ગયો.
તો તમે રૂપાનો હાર લાવ્યા?
અરે, બધે દુકાને ગયો, હોનીની દુકાને, ક્યાંય રૂપાનો હાર તૈયાર નથી. કે હોનાના હાર તૈયાર છે પણ રૂપાનો હાર તૈયાર છે નહીં, કોઈ પહેરે નહીં કે રૂપાનો હાર નથી.
હવે ઈ રૂપાનો હાર નથી કીધો મેં.
તો?
હું મારી બેનપણી રૂપા રે ને વચમાં ન્યાથી કીધું છું રૂપાનો હાર.
એલા.
હા.
આ તમારે છે ને હવે જો કઈ વાડીનું નહીં કરવું પડે, કઈ દુકાને નહીં બેહવું પડે.
કેમ? તને હું કઈ નોકરી લાગી, કઈ લોટરી લાગી?
ના ના, હવે આ શું છે?
આ જગ્યા રહી.
તે હું જુગાર રમવા ગઈ હતી.
અને તે એટલા બધા જીતી? કેટલા જીતી? લાટ બધા જીતી છે ને, આખી જિંદગી કઈ નહીં કરવું પડે.
હવે એમ ના કહેતી હું.
તો?
હું હારી ગઈ આ બધું જમીન ને દુકાન ને બધું. હું થયું તમને? ઓય.
ઓય, એક વાત પૂછું, આ અગિયારસમાં બાયું બીજી પિયરમાં કેમ અગિયારસ કરવા વહી જાય?
એ આજ બી ને બધા જુગાર રમવા ને તે મૂકી આવે.
હવે તે નહીં, આ મહાભારતમાં ભીમની છે ને અગિયારસની જે જુગાર રમ્યા હતા ને, તે ભીમ અગિયારસ નામ પડ્યું.
તો
અને એ જુગાર રમતા હતા અગિયારસની દી, તે દ્રૌપદીને હારી ગયા, તે બિન બાયું પિયરમાં વહી જાય.
હવે એવું કાંઈ નથી.
તો
હવે તે તમારે બધાને અહીંયા રમવું હોય એમ અમારે બાઈઓને પીરમાં જઈને રમવાનું હોય એટલે. હે આલા, આપણે કે દુના ક્યાંય જમવા નથી ગયા, તો હાલો ને બહાર જમવા જવી.
હા, પણ એલી બહાર કેટલો પવન છે, ધૂળ ઉડે, બહાર થોડું જમવા જવાય હવે, આઈને ખાઈ લે ને.
હવે બહાર તેને એમાં શું વાંધો છે? હું તો હોટલમાં જમવાનું કહું, હોટલમાં થોડી ધૂળ ને એવું આવે.
હોટલમાં ગયા છો?
તે હોટલમાં તે ને તમે ક્યાં ગયો છો?
મને એમ કે ફળિયામાં જમવા જવાનું છે, ઘરમાં.
થઈને મારા બાપ, એટલો બધા ફોન ન જોવાય. મારા ટીચર કહેતા હતા કે આંખું વહી જાય.
એ ને મારા બેટા, મારી પાસે તો એક જ ફોન છે, બીજો ફોન ક્યાં છે? તો આંચું ક્યાંથી જાય?
હે લા, આ મારા બાનો ફોન આવ્યો તો તમે શું વાત કરતા હતા?
હા, કાંઈ નહીં ભાઈ. હવે
હવે કાંઈક કરતા જ થા, શું કહેતા હતા કયો તો?
એ તો એમ કહેતા સર એ કે જમાઈ તમારે વાવાઝોડાની કેવી અસર છે એમ.
તમે શું કીધું?
કાંઈ નહીં, રહેવા દે નહીં જવાબ. હવે
શું કીધું પણ કયો તો ખરા.
મેં એને કીધું તમે આ 8 વર્ષ આવડું આ વાવાઝોડું મોકલ્યું અને 8 વર્ષ પછી હવે તમે ખબર પૂછો એમ. હે આય, હા, સુનો ક્યાં ગયો?
હું
હે
સુનો તો રોજ એને ઘેરે હોય, આજ તો મારી બેન ના ઘેરે ક્યાં આટો મારવા ગયો છે.
એ સુનો ને એ હું આ સુરેશમાં ખાવાનો સુનો હોય.
તો
તો હું એટલે આ ડૉક્ટર પાસે ગયો, બરોબર. તો એને ટીકડીઓ તો આપી, બરોબર, પણ એને એમ કીધું કે જમીન અડધો ટુકડો લઈ લેજો. હવે અડધો ટુકડો જમીન કોણ વેચે અને અડધો ટુકડો જમીન આવતી કેવી છે? અડધો ટુકડો અડધો કેમ ગણી એમ?
હવે એમ ન કીધું હોય, એને કીધું હોય કે તમે જમીન પછી અડધી ટીકડી લઈ લેજો.
તો હલો મિત્રો, આજે તલ વાઢવા આવ્યા છે, તો લાઈક શેર વિડીયો ગમે તો શેર લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
આજ તો બહુ તડકો છે ને ગરમી બહુ થાય કા.
આંબાલાલને ફોન કરું.
હવે આંબાલાલને કાંઈ ફોન ન કરવા, તલ બધા બગડી જાય છે.
હા, એ વાત છે. હે, એટલે આ કદાચ વરસાદ હમણાં થોડો વોરો આવતો જાય બરોબર, તો વરસાદને ઊભો રાખવો હોય થોડાક દી તો કયા ભગવાનને માનતા કરાય?
આંબાલાલ. હે લા, આ આપણે વાડી આવ્યા તો આજ તમને શું બનાવી દઉં?
હમ. તને બધું આવડે?
હા, બધું આવડે.
ગમે એ બનાવી દે તું.
હમ.
તારે એ બનાવી દે.
હા.
એટલી બધી ઉચ્ચાર તો તને બધું આવડે.
તે આવડે જ તે ને, એમાં શું છે વળી?
તો એક કામ કરીને મને સિંહ બનાવી દે ને, સિંહ.
હમ. હવે એમ નથી કહેતી હું.
તો?
હવે હું જમવામાં શું બનાવી દઉં એમ કહું છું.